નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ધરોઈ ડેમની 30/7/2025ને બુધવારના સવારે 8 વાગ્યા સુધીની સત્તાવાર માહિતી. ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો. ધરોઈ ડેમમાં પાણીની આવક વધતા 1945 ક્યુસેક આવક નોંધાઈ. ધરોઈ ડેમમાં પાણીની આવક વધતા 800 ક્યુસેક સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. સતલાસણા તાલુકાનો ધરોઈ ડેમ 84.42% ભરાયો. નદીના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ઉપરસ્ત્રાવમાં વરસાદી પાણી આવતા ધરોઈ ડેમ વિભાગ દ્વારા એલર્ટ આપવા કરવામાં આવી છે કવાયત. ગુજરાત રાજ્યના 7 જિલ્લા કલેક્ટરોને અને કુલ 22 વિભાગોને કરાઈ છે જાણ. ચાલુ માસના રૂલ લેવલ 622 ફૂટની સામે 617.89 ફૂટ ભરાયો. સ્ટોરેજ લેવલ હાલ 84.42%. તાલુકા મામલતદારો સહિત સ્થાનિક વહીવટીતંત્રને ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન અંતર્ગત તૈયાર રહેવા કરાઈ છે જાણ.